બધાને ખબર છે, બધાને, કારણ કે ગામનો છે, ગામના આવું સેવાનું કામ કરે છે ભાઈ. કારણ કે એક દીનો સમય વેળા આ મેહડા, એક દીનો સમય વેળા મારા મહિલા ગાંડા માથે એક દી એવું દેણું થઈ જાય. મહાની મેલડીમાં નામ પર 100 જાવ જોરદાર ચાલે છે. દેણું થઈ જાય. સમય કેવો છે વિચાર કરો. એ મનની માલપા એવો વિચાર આવે કે હવે આ દુનિયાની માલપા રહેવું નથી, હવે મરી જવું છે. અહીંયા મેલડીમાંના વડાકની માલપા, અહીં પાણીના ટાંકાની માલપા 1000 લીટરનો ટાંકો મારે વિશાલભાઈ તરફથી છે. વધાવો જોરદાર તાળી છે, વધાવો મારો બાપુ. કારણ કે મહિલાના મનની માલપા એવો વિચાર આવે કે હવે ધરતીની માથે રહેવું નથી, હવે મરી જવું છે. મારી કરણિયા વાળી મેલડી, તારું નામ મારા હૃદયના આય ધબકારે લખાણું, મારી દેવી ધબકારો બંધ થવા દેતી નહીં. રાજા મારા મહિલા, રાજા મારા મહિલા, આ દુનિયાની માલિકા કદાચ મારા નામે ગાંડો બની ગયો છો ને, કદાચ હે તારા એ ગમે એટલા લેણિયાત હોય ભલા માણસ, તારા ગમે એટલા લેણિયાત હોય, એનો 100 મહિનાનો વદાડ મારી દે અને ભલામણા કરે જો ગમે એટલું લેણું હોય ને તો 100 મહિનાની માલ પર જો પૂરું ન કરું ને, હા તેની તો મને ખાલા કરણિયાની કાળી નાગણી મને મેલડીને ખોટ લાગે હો.
એદી આવે આવે 80 વર્ષની ડોશીનું રૂપ લઈ મારી ખાલા કરણિયાની કાળી નાગણી મારા મહિલા ગાંડાનું લેણું ભરવા આવે આવે. એ મારા દીકરા, એ મારા દીકરા, તારા ગમે એટલા લેણિયાત હોય 100 મહિનાની મારી સામે ઉભા રાખી દે અને ગમે એટલું લેણું હોય અને ભલા મણા કદાચ જો પૂરું જાહેર ન કરું ને ત્યારે તો મારા મહિલા ગાંડા તારા ખોલીએ મને મેલડીને કાળો ડાઘ બેહવો. આ તો મારા મહિલા ગાંડાની એક અડધી રાતનો હોકારો કહેવાય મારી કરંડિયા વાળી મેલડી મેલડી મેલડી. જોજે આય મારા મહિલા હૃદયની માલિપા કોઈ દી નબળો વરતો લાવતો નહીં, લાવતો નહીં, લાવતો નહીં. મારા મહિલા હૃદયની માલિપા કોઈ દી નબળો વિચાર લાવીશ નહીં હો. આ દુનિયાની માલિપા કદાચ તારું મન મુંજાય, તારું ચિત્ત મુંજાય, કારણ કે ફોન કરીશ તો હગો ભાઈ આવશે, ભાઈ બધા આવશે. ફોન કરીશ તો તારો પરિવાર આવશે. પણ મારા મહિલા તારું મન મુંજાય ઈ પેલા જો તારી સામે આવીને ઊભી ન રહી જાવ ને તેથી તો હું કંડિયા વાળી મેલડી નો હોય બાપ. આ જગત માથે તું કે એમ કરીશ, તું લઈ જા ના જાશ, તું બેહારીશ ના બેહીશ, પણ મન મેલડી એકવાર તારો બનાવી લે.
બાપ મેલડી કરું. અરે મારા ગાંડિયાના પલા નો પકડાય અને પલો પકડે 3.5 થી જવા દો તો મને કુડા કંડિયાની કાળી નાગણી મેલડી ખોટ બે.
મા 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 મા.
એ આદરે ઉકેલું મેલડી ઉકેલો. એ બાલી નામાકી બનાવવું અને બાકી હું મેલડી હાકી મૂકું.
જય માડી. દાદા મારા મહિલા
આંગળી નો સીધા. એ બાકી દુનિયાનું કારણ લાવીને મોજ પાણી કરીને પી જાઉં તું, કાલા કંડિયાની કાળી આંગળી પી જાવ.
મા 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 મા. જગતમાં છે મારા મહિલા, દુનિયાની માલપા કદાચ ઊંધા નાખજે, આ દુનિયામાં ઊંધા નાખજે અને જો સીતા પહાડવા નો આવું ને તેથી જો અહીંયા પીપળિયાના પાદરની માલપા મન કરણિયા વાળી મેલડીને ખોટ દે. મારા દુઃખના દાડામાં એક આવેલું મારું ગાંડું ધર્મ કહેવાય મારી મેલડી મેલડી. આ જગતના બોલે નહીં, આ દુનિયાના બોલે નહીં, મારા મહિલા ઉભો રહી જા, મારી કરણિયા વાળી ના બોલે બોલે બોલે. મારા મહિલા, આ દુનિયાની માલપા કદાચ કોઈ લાગ્યો આવે, કોઈ વિજાગરો આવે, કોઈ ભાગ્યો આવે, અહીંયા પીપળિયાના પાદરની માલપા કદાચ કોઈ મુઠ્ઠુના માર મારે અને મારા મહિલા કદાચ કોઈ લાંબી આંગળી કરે, આયા નહીં પણ ઠેઠ મુંબઈના સીમાડે કરે, મુંબઈના જાપે હુયો જા અને કદાચ કોઈ લાંબી આંગળી કરે અને ભલા મણા કદાચ જો મર કે જો મારી નો નાખું ને તેની તો પીપળિયાના પાદરની માલપા કરંડિયા વાળી મેલડી નો હોય બાપ. મારો વાલાનો આય વિહામો મારી ઓશી મુડીનો આય મારી દેવી, આય મારી આ મારી દેવી રી રી. મારી તારું નામ લઈને એ મારી દેવી આ દુનિયામાં મારી ડગલા માંડીએ તારું નામ લઈને. મારી ખાધો હોય તો એ મારા વડવાનો આ લાપસીનો કોળિયો આજ ખાને હરામ કરતી નહીં. મારી પીપળિયાના પાદરમાં મારી કંડિયા વાળી મેલડી. મારી હું ગરીબ એ મારી દેવી, આ મારી દેવી, આ મારી દેવી રી રી.
બોલો મારી મેલડી,
મારી હું ગરીબ આય મારો બાપ, આય મારો બાપ ગરીબ, પણ મારા વડવાએ બેહારેલી મારી પીપળિયાના પાદરમાં મારી ખાલા કરડિયાની કાળી નાગણી ગરીબની.
બોલો મારી કંડિયાની મેલડી.
એ મારી તારું નામ લઈ લે રી રી. મારી તારું નામ લઈ લે એ મારી દેવી, એ મારી આ દુનિયામાં મારી ડગલા માંડીએ.
હે મારા ભેદ, હા નથી થવાની નથી.
જે હોય મારી
મને ભજે એની માં સૌ, બાકી મારા પાછેલા કોઈ ભોયે ન પડે.
મામા.
દા બાપ.
આજ બોલ્યા બીજું બોલું નહીં. બસ આ મરદા બેઠા કરેલા તો મેલડી બેઠા કરેલા. હે આજ મેં મેલડી બેઠા કરેલા.
મામા.
મારા ગાંડિયાનું સમજાય પહેલા સોણે ઊભો કરેલો સમજાય ઓલે ઘડીની માલ પર ઊભો કરેલો. પૂછી લે લે.
મામા.
બોલું એ.
ઓએ કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે.
જય મેલડી, જય મેલડી. એ આ મારી કંડિયાની કાળી નાગણી, મારી કંડિયાની કાળી નાગણી. આ મેલડી મોંડવડે રમવા આવ્યો, દીવડા ઝગમગ ઝગમગ થાય. એ વાંચા, એ વાંચા. આ સરકારી.
એ મેલડી રમે મારી મેલડી રમે માં, એ મેલડી રમે મારી મેલડી રમે માં, મેલડી રમે માં. હું મારો એસબી તું છે ડીએસબી, હું મારો એસબી તું છે ડીએસબી, તું છે કલેક્ટર મારો રે મેલડી, તું છે કલેક્ટર મારો રે મેલડી, મારો રે મેલડી, મારો રે મેલડી. મેલડી માય મન માયા લગાડી, મેલડી માય મન માયા લગાડી.
એ હા, મારી ઘડિયાળી કાળી નાગણી હા.
જગત મેણા મારે લાજ રાખે મેલડી માવડી. દુનિયા મેણા મારે લાજ રાખે મારી માવડી. દુનિયા માલિક નો મને ઊંચાને માનવાનો. ઓ મેલડી તારી ભક્તિ માં એ હે મેલડી તારી ભક્તિમાં રંગાણાય અમે આજ મારી માં.
જાજો આપે મારી ખંડિયાની કાળી નાગણી.
તું માવતર સોય મારું, અમે સોરું છીએ તમારા. માવતર સોય મારું, અમે સોરું છીએ તમારા.